આણંદ શહેર રેલવે સ્ટેશન પર રિક્ષા લઈને ઉભેલા 75 વર્ષના વૃદ્ધ રખડતા આખલાએ શિંગડે ચડાવીને 7 ફૂટ ઉછાળી ફેંકી દેતા રોડ પર પટકાતા શરીરે તથા પેટના ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના કારણે તેઓને 108માં નજીક ખાનગી હોસ્પિટલમાં લઈ જતી વખતે રસ્તામાં તેમનું મોત નીપજ્યું હતું. આણંદ ટાઉન પોલીસ મથકે આકસ્મિક મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રેલવે સ્ટેશન પર રખડતા પશુનો ભારે ત્રાસ. આણંદ રેલવે સ્ટેશન પાસે જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી રખડતા પશુઓનો ત્રાસ વધી ગયો છે. તેમ છતાંય પાલિકા દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. દર સપ્તાહે એકાદ વ્યક્તિને રખડતા ઢોર અડફેટે લેવાનો બનાવ બની રહ્યા છે. તેમ છતાંય પાલિકા તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. ઢોર પકડવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરીને તમામ પશુપાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. રેલવે સ્ટેશન વિસ્તારમાં ફરતા એક આખલાએ અચાનક જ ઉસ્માનભાઈને શિંગડે ચડાવીને 7 ફૂટ ઊંચે ઉછાળીને ફેંકી દેતા શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. તાત્કાલિક 108 બોલાવીને નજીક ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા જ રસ્તામાં તેમનું મોત નીપજ્યું હતું.
હું પૂર્વ કાઉન્સિલર વોર્ડ નંબર 6 આણંદ નગરપાલિકા. આજે સવારની ઘટના એવી છે કે એક ઉંમરલાયક વ્યક્તિ, પ્રૌઢ વ્યક્તિ ઉસ્માન ગનીભાઈ વોરા, કે જેની આગળ પાછળ કોઈ જ નથી, એ વ્યક્તિ રિક્ષા સાથે રેલવે સ્ટેશનની બહાર ઊભા હતા. એ દરમિયાન એક સાંઢિયો કે જે આવ્યો અને એમને પાછળથી ઉછાળે, એવા ઉછાળ્યા કે સ્થળ પર જ એ સિરિયસ થઈ ગયા. એમને નજીકની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ત્યાં તેમને આગળ જવાનું કહ્યું કે ભાઈ આગળ આને મોટી હોસ્પિટલમાં રિફર કર્યા છે, પણ ત્યાં ને ત્યાં જ એમનું મૃત્યુ જાહેર થયું છે. સરકારને અમે લોકો ઘણા વખતથી કહી રહ્યા છે કે ભાઈ આ રખડતી ગાયોનો ત્રાસ, કે જે લોકો નિર્દોષ લોકો મરી રહ્યા છે, એ લોકોને ઘણા સમયથી અમે લોકો આજીજી કરી રહ્યા છે કે ભાઈ આનું કોઈ નિરાકરણ લાવો.
રેલવે સ્ટેશનની બહાર મારા બનેવી ઉસ્માન ગની ત્યાં ઊભા હતા અને ત્યાં આવીને સોઢિયાએ ગોથું મારી દીધું અને ત્યાં આગળ ઘાયલ કરી દીધા. એમને તાત્કાલિક મારા બનેવી ફિરોજભાઈ એમને દવાખાને લઈ ગયેલ, પણ ત્યાં આગળ એમને હોસ્પિટલમાં મૃત જાહેર કરેલા અને તેઓને પોલીસ કાર્યવાહી કરી અને અમે એમને ઘરે લાવી દીધા છે. પણ આ સોઢિયાઓનું, ગાયો રખડતી ગાયોનું તંત્ર જો ધ્યાન આપે તો ઘણું સારું છે. નિર્દોષ લોકો માર્યા જાય છે અને ઘણી ઘણી તકલીફો બધાને ઊભો થાય છે. ટ્રાફિક પણ જામ થઈ જતો હોય છે અને અહીંયા મારા બનેવી એકલા જ છે, એમનું કોઈ છે જ નહીં આગળ પાછળ. એવા ને એવા નિર્દોષ લોકો માર્યા જતા હોય છે. માટે તંત્રએ તો ધ્યાન આપવું બહુ ખાસ જરૂરી બન્યું છે.
આમાં મારા સાળુભાઈ છે ઉસ્માન ગની વોરા, એમને જોડે હું વાતો કરતો હતો બહાર રિક્ષા આગળ, પણ પાછળથી સાંઢિયો આવ્યો અને એમને ઉછાળીને ફેંકી દીધા અને એમને તાત્કાલિક અમે દવાખાનામાં લઈ ગયા, સરકારી દવાખાનામાં, ત્યાં એમને મૃત્યુ જાહેર કર્યા છે.
એટલે આ બહુ ત્રાસ છે સાંઢિયાનો, ગાયોનો, એનો કોઈ નિકાલ લાવો. એનો બહુ ત્રાસ છે સાહેબ, અને ટ્રાફિક બહુ થાય છે અને પાછળ આ એમનું કોઈ છે નહીં આગળ પાછળ ઓલાદ. હવે એમનું શું પાછળ એમના ઘેરથી.
આજે જે આપણા ધ્યાને જે મૃત્યુ ધ્યાને આવ્યું છે, ઘણું દુઃખદ છે, પણ એના સંદર્ભમાં અત્યારે હાલ જેટલા પણ ઢોર અને જે બિન અધિકૃત રીતે આ રીતે ફરતા જે ઢોર અને રસ્તા ઉપર જે રીતે ન્યુસન્સ જો ક્રિએટ થાય છે, તો એ પ્રમાણે તાત્કાલિક ધોરણે અમે એક ટીમ બોલાવી અત્યારે દરેક જગ્યાએ જ્યાં આવી પરિસ્થિતિ પામી રહી છે કે જ્યાં રખડતા ઢોર છે અને જે જાનહાનિ કરી જેવી સમસ્યાઓ થઈ રહી છે અને રોડ રસ્તા ઉપર પણ એનું ન્યુસન્સ ફેલાય છે, તે તાત્કાલિક ધોરણે એને હટાવવા માટે અમે અહીંયા એક ઝુંબેશ કરી છે. અને માત્ર એ પ્રોપર કોઈક વિસ્તારમાં નહીં, પરંતુ આખા મહાનગરપાલિકા એરિયાની અંદર આ પ્રમાણે જ અમે એક ટીમ મોકલી અને જે પણ માર્ગની ઉપર રખડતા ઢોર અને એમનો ત્રાસ હશે તો એને તાત્કાલિક ધોરણે અમે દૂર કરવા માટે એક અત્યારે ટીમ મોકલી તાત્કાલિક એને દૂર કરાવી રહ્યા છે.